આ બાળકો તેમજ માતાઓ, બહેનો, મારા ભાઈઓ, વડીલો, આપ જ્યારે અહીંયા પધાર્યા છે ત્યારે આપનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને આજે આ નદેલાવ ગામમાં નદેલાવ ગામમાં ભરૂચમાં હું આવ્યો છું ત્યારે હું મારો પરિચય આપી દઉં. હું આવ્યો છું દાહોદથી. ક્યાંથી આવ્યો છું? દાહોદથી. અને મારું નામ છે નરેશ બારીયા. હું આજે અહીંયા તમારી આ ગલીમાં, પેલી ગલીમાં ને બે ત્રણ ગલીઓમાં ફર્યો, પણ આજે તમારી ગલીઓમાં જયારે ફર્યો ત્યારે મને એક મનમાં દુઃખ થયું કે આજ સુધી તમને ભાજપ વાળાએ જે આવાસ આપવામાં આવે છે સાડા ત્રણ લાખ રૂપિયાનું, એ આપ્યું નથી. કે આપ્યું છે? આવાસ એટલે કે જે મકાન આપવામાં આવે, કેટલો જણને મળ્યું? કોઈને મળ્યું છે? મળ્યું બેનો? ભાઈએ મળ્યું કોઈને? આ ભાજપની સરકારે આ ગુજરાતમાં ત્રીસ વર્ષથી તમારે ત્યાં શાસન કરે છે મનસુખ વસાવાજી, પણ હજી સુધી આવાસ મકાન કોઈને નથી. સાથે સાથે જમીન તમારી છે કે નથી તો મેં હજુ કોઈ પૂછ્યું નથી, તમારા નામે છે કે નહીં. આપણને આદિવાસી સમાજ હોય, ઓબીસી સમાજ હોય કે મુસલમાન સમાજ હોય, એને દરેકને જમીન નામે થયેલી જોઈએ અને સાથે સાથે સરકાર તરફથી જે મકાન મળે છે દરેકને મળવું જોઈએ, પણ તમને મળ્યું નથી. બીજું, સાથે સાથે દરેક ઘરમાં નળમાં પાણી આવતું હોવું જોઈએ, એ કોઈના ઘરમાં આવ્યું નથી. મીઠું પાણી નથી આવ્યું, પેલું આવ્યું છે, કપડું ધોવાનું આવ્યું છે ને, પણ પેલું પીવાનું પાણી આવ્યું નથી. કે આવી ગયું? નથી આવ્યું. અહીંયા આ મોટા મોટી સમસ્યા છે. આપણે અહીંયા આમ આદમી પાર્ટી આ જે નેતાઓ છે તમને સમજાવશે, પણ તમે જો બધા ઈચ્છો તો આપણે આમ આદમી પાર્ટીને જીતાડવાની છે. અને આમ આદમી પાર્ટીના આપણે ઉમેદવાર ચૈતરભાઈ વસાવા છે અને એમને ચૈતરભાઈ વસાવા છે અને એમને તમે ફોનમાં પણ દેખ્યા હશે, ટીવીમાં પણ દેખ્યા હશે. એ ડેડિયાપાડાના ધારાસભ્ય છે, ખબર છે ને? એક જ ચાલે. કોણ ચાલે? ચૈતરભાઈ ચાલે. બોલો તો, એક જ ચાલે, એક જ ચાલે.
આપણે ચૈતરભાઈને જીતાડવાના છે. ચૈતરભાઈને જયારે જીતાડશો ત્યારે દરેકના મકાન થઈ જશે. દરેક નેતા જે મીઠું પાણી નથી આવતું, પીવાનું પાણી નથી આવતું, એ પાણી પીવાનું આવશે. હું દાહોદથી એ કરવા માટે આવ્યો, પણ તમારે અમને જીતાડવાના છે. સાથે સાથે લાઇટ પણ તમને ઘણું મોંઘું પડે છે, દરેકને ત્યાં મીટર બળે છે. આ જો લાઇટ બિલ ના ભરી લો તો તમને ભાવ તમને મોંઘો પડે છે. તો આપણી આમ આદમી પાર્ટી જ્યારે જીતીને આવશે ત્યારે આ બસો યુનિટ, ત્રણસો યુનિટ આપવાની વાત કરી છે, તો લાઇટ પણ તમને મફતમાં બાળવા મળશે. ઘણી બધી સુવિધાઓ છે. તમારા આ ભરૂચના જે લોકસભાના જે ઉમેદવાર છે ચૈતરભાઈ, તેમને તમે એકવાર જીતાડજો. હું વધારે ભાષણ કરવાનો નથી, કારણ કે તમે મને ઓળખતા નથી, એટલે તમને તો આજે પહેલી વારની મુલાકાત છે, ફરી પાછા તમારા ઘરોમાં અમે ફરીશું. પણ હું તમને એટલું તો ચોક્કસ કે આપણે ઝાડુનું નિશાન છે, કોંગ્રેસ એની સાથે છે. કોંગ્રેસે આ વખતે ઝાડુને મદદ કરી છે, એટલે કોંગ્રેસ વાળા ભાઈઓ પણ અહીંયા આવેલા હશે અને ઝાડુ વાળા પણ આવેલા હશે. પેલા તમે કોને વોટ આપ્યા હતા? ભાજપને આપ્યા હતા કે ભાજપને આલ્યા હતા ને, કે ઝાડુને આલ્યા હતા? ભાજપને આલ્યા હતા. પણ આ વખત આપણે આપણા વોટ ઝાડુને આપવાના છે, ચૈતરભાઈને જીતાડવાના છે. કદાચ ચૈતરભાઈ અહીં આવવાના છે, આવવાના છે કે નથી આવવાના? ચૈતરભાઈ ફરીની મીટિંગમાં આવવાના છે ત્યારે તમને ચોક્કસ બે હાથો કહેશે. અહીંયા ગુજરાત પ્રદેશમાંથી સાહેબો આવ્યા છે એ પણ કહેશે, પણ આપણે ઝાડુના નિશાનને જીતાડજો. તમારા ગામે ગામમાં તમારા સગાવાલાને કહી દેજો, એક વાર ઝાડુને મત આપે અને જીતાડે તો સો ટકા આપણે જ્યાં ગરીબી છે દૂર થશે. આપણા આદિવાસી સમાજમાં, હું આદિવાસી છું એટલે કહું છું, બીજા સમાજોની વાત તો બધા કરશે, આદિવાસી સમાજને.